પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના આંતરિયાળ વિસ્તારની અંદર અમારી જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોની તપાસણી કરવામાં આવેલી. આ તપાસણી દરમિયાન ડુમા ગામની સરકારી વ્યાજબી ભાવની દુકાન કે જેના પરવાનેદાર વિક્રમભાઈ બારિયા છે, તેઓ દ્વારા સરકારી ઘઉં, ચોખા અને ખાંડને બારોબાર સગે વગે કરી અને બોડેલી ખાતે વેચી મારેલ હોય, જેમાં જથ્થાની વિગત 30 કટા ઘઉં, 30 કટા ચોખા અને 8 કટા ખાંડ. આ તમામે તમામ 1 લાખથી પણ વધુનો જથ્થો રેશન કાર્ડ ધારકોને ન આપી અને બોડેલી ખાતે ખાનગી દુકાનની અંદર વેચી મારી અને વધુ નફો મેળવવાના આશયથી આ ગેરરીતિ આચરી હોય અને જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલી હોય, જેથી આ તમામ વિગતો સાથે આ અંગેની PBM અંગેની દરખાસ્ત જિલ્લા કલેક્ટર નાઓને મોકલી આપેલ અને કલેક્ટર સાહેબે દરખાસ્તને મંજૂર કરી અને PBM હેઠળ અટકાયત કરી અને પોલીસ દ્વારા પોરબંદર જેલ ખાતે હવાલે કરવામાં આવેલ છે.